નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટી ખરસોલી ખાતે આશીવાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા મુકેશભાઈ ઉમિયાશંકર જોશીનો વય નિવૃત્તિ સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સંતરામપુરના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહી મુકેશચંદ્ર ઉમિયાશંકર જોશીને સન્માનપત્ર આપી સન્માનિત કરી વય નિવૃત્તિ બાદનું જીવન નિરોગી રહે તેવી શુભકામનાઓ તેમજ તેમના આગળના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. આ તકે સંતરામપુર તાલુકાના મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલ, સચિન શાહ તેમજ આશીર્વાડા શાળાના આચાર્ય, શિક્ષકો અને ગ્રામના વડીલો સહિત પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.